અરવલ્લી જિલ્લામાં ગ્રામ પંચાયતની ચૂંટણીમાં આજે મતદારે જોર પકડ્યું છે, ત્યારે મોડાસાના ચારણવાડા ગામે પણ વહેલી સવારથી જ મતદારો લાંબી લાઈનોમાં જોવા મળ્યા હતા. ત્યારે રાજ્ય સરકારના મંત્રી ભીખુસિંહ પરમાર પણ પોતાના વતન ચારણવાડામાં મતદાન કરવા પહોંચ્યા હતા અને લોકશાહી પ્રતિબદ્ધતા દેખાડી હતી. ત્યારે મતદારોમાં પણ ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો. ત્યારે ખાસ કરીને મહિલાઓમાં મતદાન માટે અનોખો ઉલ્લાસ જોવા મળ્યો. પ્રશાસન તરફથી ચુસ્ત વ્યવસ્થા પણ કરવામાં આવી. સમગ્ર માહોલ શાંતિપૂર્ણ માહોલમાં સમગ્ર ચૂંટણી યોજાઈ હતી.
ગુજરાતની અંદર આજે મોટાભાગની ગ્રામ પંચાયતોમાં ચૂંટણી છે. એ જ રીતે મારા ગામની, એટલે કે jetpur ગ્રુપ ગ્રામ પંચાયતની સરપંચની અને સભ્યોની આજે ચૂંટણી છે અને એની અંદર આજે મેં મારા ગામની અંદર મતદાન કર્યું છે. આ લોકશાહી પર્વ એ લોકો પોતાનો અધિકાર સંપૂર્ણપણે ભોગવી શકે.